મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એકત્રીસ ઊંચો ભાવ એક હજાર એક્યાસી કાંગ નીચો ભાવ બસો એકત્રીસ ઊંચો ભાવ છસો એકવીસ વટાણા નીચો ભાવ પાંચસો એક્યાસી ઊંચો ભાવ એક હજાર સાતસો એકત્રીસ અજમા નીચો ભાવ એક હજાર બસો એકાવન ઊંચો ભાવ એક હજાર નવસો એકાવન કાળા તલ નીચો ભાવ બે હજાર એકસો એક ઊંચો ભાવ

ઊંચો ભાવ પાંચસો અઠયાવીસ ખેડૂત મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને ને સબસ્ક્રાઈબ કરજો જીરુ નીચો ભાવ બે હજાર છસો ઊંચો ભાવ ત્રણ હજાર નવસો એકાવન સિંગદાણા જાડા નીચો ભાવ એક હજાર બસો ભાવ એક હજાર પાંચસો સોયાબીન નીચો ભાવ છસો છો મગફળી જાડી નીચો ભાવ સાતસો એકોતેર ઊંચો ભાવ એક હજાર એકસો ગોગળી નીચો ભાવ સાતસો અગિયાર ભાવ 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 ઊંચો ઊંચો મગ નીચો ડુંગળી સફેદ નીચો ભાવ એકસો એકવીસ ઊંચો ભાવ એકસો એકસઠ તલ તલી નીચો ભાવ એક હજાર એકસો એકાવન ઊંચો ભાવ એક હજાર નવસો એકસઠ નીચો આઠસો એકોતેર ઊંચો ભાવ એક હજાર ત્રણસો ધાણા નીચો ભાવ નવસો એક ઊંચો ભાવ એક હજાર પાંચસો અગિયાર

બાજરો નીચો નીચો ભાવ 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 ઊંચો એરંડા એરંડી ઊંચો ત્રણસો એકાવન જુવાર નીચો ભાવ ચારસો એક ઊંચો ભાવ ચારસો એકોતેર સૂરજમુખી નીચો ભાવ નવસો ઊંચો ભાવ નવસો એકસઠો ભાવ ત્રણ હજાર નવસો એક ચણા નીચો ભાવ એક હજાર એક ઊંચો ભાવ એક હજાર એકસો એકત્રીસ ચોળા ચોળી નીચો ભાવ પાંચસો એક ઊંચો વાલ નીચો ભાવ નવસો એકાવન ઊંચો ભાવ એક હજાર બસો એકાવન લસણ સૂકું નીચો ભાવ ચારસો એકાણું ઊંચો ભાવ એક હજાર એકસો એકત્રીસ કપાસ નીચો ભાવ એક હજાર એકસો એક હજાર છસો એક ધાણે નીચો ભાવ એક હજાર એક ઊંચો ભાવ એક હજાર ચારસો એકતાલીસ તુવેર નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ એક હજાર ત્રણસો એક ખેડૂત મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડ ને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડ ના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયો ને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનો ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડીયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો તેમજ અમારા વિડીયોને અને અમારી ચેનલને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો વિડીયો જોવા માટે ધન્યવાદ